સુરતના પાલ વિસ્તારમાં યશ્વી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તો ખેલૈયાઓની જાણકારી માટે ખાસ ખેલૈયા મીટનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાતનું લોકપર્વ એટલે નવરાત્રિ મહોત્સવ ઉપર પહેલી વખત સુરતના પાલ વિસ્તારમાં યશવી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ નવરાત્રિ મહોત્સવમાં મહિલા સુરક્ષા સહિતના મજબૂત પાસાઓની જાણકારી ખેલૈયાઓને મળી રહે તે માટે આયોજક દ્વારા ખેલૈયા મીટનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું આ યશવી ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડાયરેક્ટર પરેશ ખંડેલવાલે જણાવ્યું હતું કે સુરતના આંગણે યશવી ફાઉન્ડેશન અને યશ્વી એન્ટરટેઈનમેન્ટ દ્વારા બિયોન્ડ ઇવેન્ટના સથવારે યશ્વી નવરાત્રિ મહોત્સવનું પાલ વિસ્તારમાં આયોજન કરવામાં આવેલ છે આયોજનમાં પ્રથમ વખત મહિલા સુરક્ષાની બાબતની એક લેવલ આગળ જઈ અને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે તેઓએ જણાવ્યું હતું કે અત્યાર સુધી દરેક ગરબા આયોજનોમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે પરંતુ યશવી નવરાત્રિ મહોત્સવમાં એક ડગલું આગળ વધી અને સ્થળ ઉપર ચોવીસ કલાક સાતે દિવસ એક મહિલા હેલ્પ ડેસ્ક બુથ ઊભું કરવામાં આવશે જ્યાં ચાર મહિલા સુરક્ષાકર્મીઓ હાજર રહેશે જે ખેલૈયા બહેનો અને દીકરીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલીમાં મદદ કરવા માટે હંમેશા તત્પર રહેશે મહિલા સુરક્ષા સહિત ખેલૈયાઓને યશવી નવરાત્રી મહોત્સવમાં કયા કયા પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવનાર છે અને કયા કયા પ્રકારની નાની નાની બાબતોનું આયોજકો દ્વારા ધ્યાન રાખવામાં આવ્યું છે તે અંગે માહિતગાર કરવા શહેરની તમામ ગરબા ક્લાસીસનો સંપર્ક કરી એક ખેલૈયા મીટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મહિલા સુરક્ષા માટે લેવામાં આવેલા પગલાંઓ સહિત ખેલૈયાઓને મળનારી સુવિધા વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી જેમાં સ્થળ ઉપર જ ચેન્જિંગ રૂમની વ્યવસ્થા સહિત સુરક્ષા વ્યવસ્થા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા આ પ્રસંગે પરેશ ખંડેલવાલે ખાસ જાહેરાત કરી હતી કે ખેલૈયાઓ બહેનો અને દીકરીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી યશવી ફાઉન્ડેશન દ્વારા સીઝન પાસ ધરવાની ખેલૈયા બહેનો અને દીકરીઓ માટે વિનામૂલ્યે એક ખાસ નવરાત્રિ સેલ્ફ ડિફેન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ડાયનેમિક વોરિયર્સ માર્શલ આર્ટના પર દ્વારા સેલ્ફ ડિફેન્સની ખાસ ટેકનિક શીખવવામાં આવશે વધુમાં તેઓએ આશાવાદ વ્યક્ત કર્યો હતો કે જે રીતે યશ્વિ નવરાત્રિ મહોત્સવમાં સુરક્ષા સહિત અન્ય સુવિધાઓની ખાતરી આપવામાં આવી રહી છે તે જોતા વાલીઓ ચોક્કસ જ તેના ઉપર ભરોસો કરી આયોજનને સફળ બનાવશે યશવી એન્ટરટેનમેન્ટ એન્ડ યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના ડેરેટર એન્ડ ફાઉન્ડર પરેશ કંડેવલ વહુ નામ છે એન્ડ આ ઇવેન્ટ જે અત્યારના અમે કરી રહ્યા છીએ એ એના અંદર કરી રહ્યા છીએ

એન્ડ મહિલા સુરક્ષાના ધ્યાનમાં રાખીને અમે અત્યારે બધી તૈયારીઓ કરેલી છે એની જાણ કરવા માટે એના માટે અમે અમુક જે અમે વસ્તુ અમે જે કરી રહ્યા છીએ કે અમે જે કરવાના અમારા જે પ્લાનિંગ છે એ બધી વસ્તુની માહિતી આપવા માટે અમે આ રાખેલ છે એના સિવાય અમે અત્યારના જે કાર્યક્રમ અમને જે કરવાના છીએ જેની અંદરમાં અમે ખેલાઈવા માટે શું અમે પ્રોવાઈડ કરવાના છીએ લાઈક અમે જે સારા ખેલૈયાઓ માટે ખેલૈયાઓ નોર્મલી અત્યારના બધી જગ્યાએ પ્રોબ્લેમ આવતી હોય છે ટોયલેટ્સની જેની હાઇજેનિક ફૂડની આ છે તે છે બધી વસ્તુ અમે અત્યારના ત્યાં સારી રીતે અમે પ્રોવાઈડ કરવાના છીએ ખેલૈયાઓ સારી રીતે રમી શકે એના માટેની અમે તૈયારીઓ છે એના જ એક ભાગરૂપે જે અમે લાસ્ટ ઇવેન્ટમાં અમે જે વાત કરી હતી મહિલા સુરક્ષાની અમે બધી જે પ્લાનિંગ કરી રહ્યા છીએ એના ભાગરૂપે આ એક અમે એક બીજી એક વસ્તુ અમે કરવા જઈ રહ્યા છીએ જેની અંદરમાં અમે મહિલા સુરક્ષાના પગલે અત્યારના અમે એક એક ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ જેની અંદરમાં અમે મહિલાઓને સેલ્ફ ડિફેન્સ એક અમે એક ઇવેન્ટ કરવાના છીએ જેની અંદરમાં નવરાત્રિથી પહેલાં જે ખેલૈયાઓના જેટલા બી ખેલૈયાઓ લોકો આવશે જે બી ગરબા ક્લાસીસના ખેલૈયાઓ હશે એ લોકો માટે અમે એક ઇવેન્ટનું પ્લાનિંગ કરીએ જેથી મહિલાઓ પોતાનું સેલ્ફ ડિફેન્સ કરી શકે એના આપની નવરાત્રી યશવી ગ્રુપ છે કે કેટલા ખેલૈયા ગ્રુપ સાથે તમે મીટિંગ કરી ચૂક્યા છો અત્યારે હમ ક્લાસીસના સાથે અને કેટલી દીકરીઓને આ સેલ્ફ ડિફેન્સ શીખવવાનું પ્લાનિંગ સાથે આગળ વધી રહ્યા કારણ કે હવે તો મહિનો જ બાકી હાજી હવે આમાં એવું છે કે તેના જેટલા બી ખેલૈયાઓ સાથેની જેટલા બી ખેલૈયા ગ્રુપના મીટિંગ થઈ છે એની અંદરમાં અમુક ખેલૈયા લોકો અમારું અમારા ત્યાં આવવા માટે તૈયાર થયા છે ફોર્મ બી એ લોકોએ હમણાં સબમિટ કર્યા છે અને અમુક હજુ જે બી ખેલૈયા આવવામાં આવવા માંગે છે એ બધાને અમે તમે કરી રહ્યા છીએ હવે સેલ્ફ ડિફેન્સની અંદરમાં જેટલા બી ખેલૈયાઓ જે બી અમારા ત્યાં આવવાના હશે એ બધા લોકોને અમે આમંત્રિત કરીએ છીએ કે આ ટાઈપ સેલ્ફ ડિફેન્સની અમે શીખવાડશું છેલ્લો પ્રશ્ન આરાધના કરવાનો બીજી નારી શક્તિની સુરક્ષા માટેના કાર્યક્રમો આ કઈ રીતે આવ્યો રીતે આ એકચુઅલી વિચાર એટલા માટે આવ્યો છે કે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે આપણે બધી જગ્યાએ નવરાત્રી હોય એ ટાઈમની અંદરમાં મીડિયામાં છાપામાં બધી જગ્યાએ આપણે વાંચતા હોય છે કે ક્યાંક ને ક્યાંક એવા અન બનતા હોય છે જેના લીધે લોકોને તકલીફ પડી રહી હોય છે એટલે આ વખતે અમે સ્પેશિયલી આ વસ્તુનું અમે ધ્યાન રાખ્યું છે કે મા શક્તિની આરાધના કરતાં સાથે સાથે બધા સાથી અને સારી રીતે અને સારી રીતે સવારના મતલબ જ્યારે આવે તો નિર્ભય થઈને આવે અને ઘરે જાય તો એકદમ હસતા હસતા જાય અમારી એવી તૈયારી છે મા બાપને ચિંતા કરવાની જરૂર નથી અને એના માટે અમે એક બીજેકમે તૈયારી કરી છે આ વખતે અમે મહિલાઓ માટે એક અલગથી એક ચેન્જિંગ રૂમની વ્યવસ્થા કરેલી છે જેથી કરી અગવડતા થાય કોઈ બી વસ્તુની અંદરમાં કે કોઈ બી પ્રોબ્લેમ થાય તો એ ટાઈમમાં એ લોકોને કંઈ ચેન્જિંગ રૂમની ત્યાં વ્યવસ્થા નથી હોતી આ વખતે અમે એક સ્પેશિયલી એક અમે ચેન્જિંગ રૂમની બી વ્યવસ્થા કરી છે જેથી શું છે કે કોઈ બી મહિલાઓને કોઈ બી વસ્તુની અંદરમાં વસ્તુમાં કંઈ પ્રોબ્લમ થાય તો એ ચેન્જિંગ રૂમમાં જઈને એ વસ્તુ ચેન્જ કરી શકે અથવા મમ્મી પપ્પાનો શું સંદેશો યશવી ગ્રુપ નવરાત્રી મહોત્સવ આપતા અમારા તરફથી એક સંદેશો એ છે કે તમારી દીકરીઓને અમારે ત્યાં મોકલો આરામથી તે બહુ સારી રીતે રમશે અને એની જવાબદારી અમારી છે અમે સારી રીતે એમને રમાડશું એન્જોય કરાવશું અને એમને કોઈ બી અગવડતા ના થાય એના માટેની અમે બધી તૈયારી કરી હતી